lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ બાર ચાર બે હજાર પચીસ શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ અને શેર સટ્ટાને લગતા કામોથી દૂર રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર તમારે પહેરવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાનામાં રહેલી આળસને દૂર કરવી જોઈએ અને આજના કામો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણા કે કોઈ બીજાના ફાયદા માટે ખોટી ગવાહી આપવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે આપણા કુટુંબના વડીલોની સેવા કરવી જોઈએ. મોટા બાપા, કાકા, દાદા, આપના જે વડીલ છે એમની સેવા આજે અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ પરેશાની થાય એવા કામો આપણે કરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ, શનિની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂની લોખંડની વસ્તુ ખરીદવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ, ભગવાનનો સરસવના તેલથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વ્યાજે રૂપિયા લાવવા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના અટકેલા અધૂરા કામો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાયદા વિરુદ્ધનું કામ કરવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે શનિ મંદિર જઈ ભગવાનના દર્શન કરવા જોઈએ અને મંદિરમાં બેસીને શનિ સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય લેવાનો નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિની પૂજા કરવી જોઈએ અને ભગવાનને સરસવનું તેલ અવશ્ય ચડાવવું જોઈએ. કાળા તલ, જવ, કાળા અડદ આ ભગવાનની સામે દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મોટી આર્થિક લોન લેવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કાળા અડદ, કાળા તલ આ શનિદેવને અર્પણ કરવા જોઈએ અને ભગવાન શનિના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કામકાજમાં નવો પાર્ટનર, ભાગીદાર જોડવાનો નથી. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન કરવું નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે ઘઉંનો લોટ અને બદામનો ભૂકો ભેગા કરીને લોટ બાંધવો અને આ લોટની ગોળી બનાવીને માછલીને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માંગનારને તૈયાર ભોજન આપતા નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? meen રાશિવાળાએ આજે શનિ મંદિર જવું જોઈએ, ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ અને ભગવાનની સામે એક સૂકા કોપરાની વાટીમાં કાળા તલ ભરીને દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્યોર લેધર, ચામડાની બનેલી વસ્તુ ખરીદવી નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.